તળાજા તાલુકાના જાગધાર ગામમાં રહેતા એક શખ્સે યુવતીનું બાવડું પકડી તારી સગાઈ તોડી નાખજે તેમ કહી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. આ બાબતે આજે સવારે 8:30 કલાકે પોલીસ મથક ખાતેથી બનાવની વિગત જાણવા મળેલી વિગતો એવી છે કે તળાજા તાલુકાના જાગધાર ગામના શખ્સે 3-4 વર્ષ પહેલા પણ ફરિયાદી યુવતીને સરી બતાવી મોબાઈલ ફોન આપ્યો હતો અને તેણે વાત કરવા માટેની ધમકી આપી હતી. ત્યારબાદ યુવતીની સગાઈ થઈ જતા આ શખ્સે યુવતીને વધુ પરેશાન કરવાનું શરૂ કર્યું હતું. આ શખ્સે ઇકો કારમાં ઘસી આવી યુવતી પસાર થઈ રહી હતી ત્યારે તેણે યુવતીનું બાવડું પકડી લીધું હતું અને તારી સગાઈ તોડી નાખજે તેમ કહી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે દાઠા પોલીસ મથકમાં યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.